આ હા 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 હા, મારો બેટો વરસાદે આવતો નહીં ના કપાન આ ઝાડ ને બધું વાઈન બેઠો છે. વરસાદે ગોઠતો નહીં, બૈરું એ ગોઠતું નહીં. હવે મારે કરવાનું શું? એવો હલવાનો હું પેલો છોકરો ઘેર આવી ગયો છે મારો બેટો, અને લાય તો છોકરાને સમાચાર લેતો આવું, થોડો નાસ્તો કરતો આવું ને ભગવાન લાજ રાખજે તું. તો જો લે ભઈલો, તો જીતા મમ્મી
મારા મમ્મી મને ખબર નહીં.
ચમ તું તો જોતો
હું તો હાલ નિશાળમાં આવ્યો.
આ તો પોણી લેતો હેડ.
જતા મારે
આ ખાધું તે મને ખબર હતી ખાલી તોય રખડતી હશે. એટલે પોણી લઈને તાર મમ્મીને બોલ્યા જા ને રોજુ બોજ્યું હો.
મેં તમારા માટે પાણી નહીં મેલ્યું.
આ જતા તાર મમ્મીને બોલતો હોય.
બોલતા હેડો.
હા ભગવાન, કંટાળી ગયો હું, કંટાળી. શું કરવાનું કો ભાઈ મારે હવે? હવે છૂટા છેડા અપાય એવું નહીં. બે છોકરો છે નેનો નેનો.
હા, હું છે?
આ મમ્મી, આજ તો પપ્પા મારા ના હ.
તે હું કરું?
બોલાવો
હું કરું મૂકે?
ઘેર બોલાવો.
હેડ હેડ જે, આ તો એનું એના ગયરાનું ભોડું ફોડી નાખું. હેડ જે. હા હા હા, રોજ આવું, રોજ નાટક. હેડ. હું છે ગયરા?
એ આવો આવો, ઘર ગણીને આવ્યો.
ઓવા,
ક્યારનો જોતો તમે?
બે કલાકથી ગઈ હતી. હું સકે
અરે અરે રોધ્યું?
તો હી રોધું કે
આ છોકરો હમું તો જોવો, મારા હમું ના જોત કોઈ નહીં. છોકરો કઈનો પૂછ્યો ત્યો.
પણ તારા જણેલા તારા જેવો છે.
અરે પણ જડે તે કોઈ મેં ગુનો કર્યો છે? તારો મોટો તો કરવો પડે ને. હું તો આખો દાડો મજૂરી જઉં.
હા, તે મજૂરી દાલ. આ તાર છોકરા કોણ રાખે હતું?
આ છોકરો શું રાખે? આ છોકરો પપ્પા પપ્પા કે મને ભૂખ લાગી.
હેલે, તને ભૂખ લાગી જાય ઘડી ઘડી? ખાવાનું તો ખવડાવી મોકલ્યો તને.
એ તો ભૂખ લાગે તા.
લ્યો, તારા તો તારા જેવો છે. તને ઘડી ઘડી લાગે છે ને અમને લાગે છે.
હવે શું કરું? હવે શું કરું તાર કે શું કરું? નાસી દઉં કુવો?
નાસી દે, તારો છે, મારો નહીં, તારો છે.
ઓ મારો સાથે તો શું કોઈ કુવો નાસી દઉં હું?
નાસી દે, જા તું એ તારા બાપ જેવો છે.
અલે ઓનો તો આખો જશે લે હમણાં કે
હા હા, ઓય આગળ ગયડા, આગળ રહેજે.
હું બોલો છો પાછી.
તું મને બોલી ગયો હે ને, મને મારવા આવ્યો ને તું, પણ વર રાસ તારું તો નહીં હારું થાય. તું તો શિખર કપાતર જેવો છે. આ લોકો એમના બૈરાને જેવો રાખે છે. બંગડીઓ લઈ આલા, ફલાણો લઈ આલા, તું તો કદી કોઈ દાડો પિક્ચરે જોવા લઈ ગયો?
તું તું તારી કરે નહીં, મારું મગજ ગયો.
હા,
તું તારી કરે નહીં, હું તને આપું તો અલે ઓનો
હું કરે તું ગયડા? હું કરે?
આ મમ્મી મારી જી.
એ ચોય મરે એવી નહીં, આખા ગોમને મારીને મરે એવી છે. ભિખારી ને ઊભી કર. અરે ઓનો તો આ
મને મારી ના. પપ્પા, જતા રો નહીં, રો નહીં, ના નહીં.
તું રોય નહીં, તને કશું નહીં થાય. એને કોઈ અલે હેડ જા, તારી માં જોડે જા, હેડ.
તું જા તારા બાપ જોડે જા. હે હે તારા લેવું નહીં. અરે મારે તો જોતો જ નહીં, તારા જોડે લાવજો લે.
અરે તારું અરે તારું લઈને જા, મારે જોતો જ નહીં, જા હેડ હેડ
નહીં જોતો આ બધાનું વખોણ કરે. હે નહીં જોતો માર તો.
હેડો.
આ ગયડા તું તો કેવું કર્યું?
મમ્મી રો નહીં, એ મમ્મી રો નહીં, એ મમ્મી રો નહીં.
અરે રા રા રા, અરે રા ગયડા, તું એ મને મારી ના, પણ તારું તો નહીં હારું થાય. તારા સાજિયા કુટુ, અરે રા, મને ચોકન નાસી. આ પેલા દેવલાએ હગું કરાયું તો. અરે કહેતો તો કે જબરો સા, તો કોઈ હારું નહીં ગયડો. બાપા રે, આ ગયડા, તારું સત્યાનાશ જાય. તારા જેવા તો રે કોણ બંગડીઓ ફોડવા.
તારા જેવી તો દહ લાવ, દહ. ખેલ ના કર, ખેલ ના કર. આખું ગોમ, મારા ગોમમાં ચોય આબરૂ રાખી તે મારી?
તારી શું આબરૂ છે?
ના ના, મારી આબરૂ રાખી હે. આ તો છોકરો રોમું જોઈને તને રાખું ને તને રાખે કોણ?
ચાલ્યા ફોન લેતો, મારો ભયન ફોન કરું. જાવ અહીંથી કપાતર. આ ગયડાએ મને મારી, બાપા રે, જેવી મારી મને. ગયડા ગયડા, અરે તારું જાય તારું.
હેલો મમ્મા, ઓ મમ્મા, મમ્મી ના પપ્પા ને લડવાનું થયું. આવો આમ પપ્પા તો પા પા પાવડો લઈને જતા લડવા.
ઓય લાય લ્યા, ઓય લાય તું, ઓય લાય મારી જોડે લાય.
લો
હલો, અલ્યા ભયા, મને તો મારી નાખી છે. આ તારો બનેવી રહીને તો જેવી જુડી છે મને, બાપા રે.
બોલે બોલે, તારા હોય એટલા બોલાય,
ઓ બાપા, આવો કા તમે, આવો કા જલ્દી. આ કાકાને બધાને લેતા આવજો. આ ઓનો તો ભોડું ફોડવાનું છે મારે.
તારા હોય એટલા બોલાય, હું એ બોલાવું.
લે લે, પકડ.
અરે કેટલા હતા લ્યા? આવજો હોય, આ ગોઠતી નહીં, આ જોને ગાઢવી છે, મારે રાખવી જ નહીં, બરોબર? એનો છોકરો માગે તોય આપી દેવા, પણ રાખવી નહીં મારે. હું હવે ઓને કંટાળ્યો, કો તો હું દવા પી મરી ગઈ યાર.
ગયડા, ગયડા, તું એ તો જેવી મારી છે. મારે તો ગયડાય દુખાય છે.
હું બુન મંગુ,
આ ભયા, ઓ ભયા, મને જેવી મારી તારે કાળિયાએ.
હું બુન મંગુ,
બાપા રે, મને તો જેવી મારી છે.
બુન મંગુ, તમે તહેવારોમાં એ ઝઘડા કરો, શાંતિથી રહેતા હોય તો
અરે એના નામના તો આખી જિંદગી ઉપર છે ભયા.
શાંતિથી રહેતા હોય તહેવારોમાં તમે
હું શાંતિ રાખે કે
આ તહેવારોમાં તમારે શું છે? આખો દાડે તાજ્યા ને તાઈફા તમારે જપતા જ નહીં. બે જણા બે માણસ જ શું છે તકલીફ તમારે?
બે દાડે બે દાડે તમે
તે તમે નાસી શકો આમાં તો હું કરું કે
તો હવે તમે પરણ્યા છો, અમે તો જોયું હતું આગું તો સારું હતું, પણ તમારા નામના રોજે રોજ આ દાડો વગર તૈફા હોય છે.
તે હું કરું? ભરોડે કરું ભયા કે છે તું તું એ મને લડે છે ને પેલા મને મારે છે.
તો જે કાળિયો,
સારું, શાંતિ રાખે, એને અમે જોઈએ હમણાં બોલાય ના શું સાહેબ.
એ બોલાઈ લે તારા બાપને.
તો જે કાળિયો કાળિયા બોલાય.
મારા બાપ તો આમ જ્યો.
આવો આવો ગયો રો, તમાર બુનની લોકઈ આયા?
આ તમે હો તો આ ભેડો જેવું બોલે છે.
મર્યાદામાં રહો તમે.
કાકાનો ફોન આવ્યો તો જવું પડશે કણ.
એટલે હેળો તે.
કાચીનો વોક છે.
ના ના, કાકાનો જો કશે આ કાકા લલ લલ કરી. હેડો હેડો કાકા, હેડો કાકાને મળીએ, કાકાને પૂછીએ બધું કેવું હ.
હેળો કાકા ઘેર જઈએ હેળો.
આવો આવો.
હા હે કાકા આયા. રોજ તાયફાન ઝઘડા ને.
હું કરું, કંટાળી ગયો હું કરું એના નોમની રોજ લોકો હોય. બેટા હવે હું તો કંટાળ્યો, માર તો જો રાખવાની નહીં તાર કાચીને, બરોબર? આ ઘર વેચી મારું, આ પોચ વીઘા ખેતર વેચી મારું, ગમે તે થાય પણ આજીને મારે રાખવી નહીં.
કાકા છોકરો નું થા ભાઈ,
તારા છોકરાનું જે મારું શું થાય? હું નહીં રખડી પડું, છોકરો રખડી પડશે.
તો છોકરો નહીં રખડી પડે ભાઈ છોકરો.
હકે અમનું નસીબ લઈને આયા છે છોકરો. હું તો ત્યાં શું કરું?
તો છોકરો રાખવો પડે કાકા.
રોજુ ધન ખાવા મળતું નહીં, તમને શું વાત કરું મારા ભત્રીજો, રોજુ ધન ખાવા મળતું નહીં.
ભાઈ ભાઈ કાકા રોવાની.
કાકા ખાટલામાં બેહો, બે બેટા બેહો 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 બેહો.
બે કાકા તમે બેહો.
રોમા
આપો આપો કાકાની જગ્યા આપો.
બેહો હા બેહો.
ચાલ્યા ઊભો થા, તારા મોમાનો પાણી આલ. પેલો તો કશું ભાવ પૂછે એવું નહીં. ઊભો થા.
તે હવારાનું પોણ ભરીને બધા માટલા ખાલી ગયો.
જોયું ને, જોયું, ઘરમાં પીવાનું પાણી નહીં, ઘરમાં પીવાનું પાણી નહીં, ખાવાનું તો તોય જ હોય.
પાણી નહીં તો તો તાર ગુણ ભરાસા, તું ભરાસા, તું તો આખો દા
આ તારા ભયન પાણી તો હાલ, ઘરમાં પાણી તો હાલ.
નહીં આલવું. મારા ભાઈ સા તારા સા.
એ તારા જેવા તારા ભાઈ લુખ્ખા.
જો જો ભયા, આ તું બેહ્યો તો જેવું બોલા છે. અરે કાળિયો,
ભાઈ હવે તમે મર્યાદામાં રહો થોડા.
અરે જેની મર્યાદા, જેની મર્યાદા,
અમે બે ભાઈઓ આયા છે તોય તમે ભાવે પૂછતા નહીં કે આવો ખાટલામાં બેહો એવું કહેતા નહીં.
અરે જેની મર્યાદા, કંટાળી ગયો કંટાળી.
મર્યાદામાં જ રહેતા નહીં.
એ ગયડા ઓછો બોલજે છે, મારા ભયન બોલે છે મને.
અમે બાપ મર્યાદામાં રે, ભાઈને ભાઈ ચરબી ના કર, નકા હમણાં હમણાં
અમે છીએ પાહા.
તમે આજે હું કરશો તમે? હા, હું કરશો કયો?
સમજાવો લે, જવા બુંડા લઈ દો, મારે નહીં જોઈતી,
અમે તો અમે સમજા દઈશું, અમે તો લઈ જઈશું, અમે છોકરાને લઈ જઈશું.
લઈ દો, નહીં જોઈતી, લઈ દો.
તમે રો તમે તાર એકલા. આ રોજ દાડો કન તાયફાન તાજન રોજ દાડો કન.
એ તમારા બુંદી દાડો વગર લોકો હોય. હા, આ પૂછો મારા ભત્રીજો આખો દાડો મજૂરી કર્યું, આખો દાડો ખાવાય પાડતો નહીં.
મારા ભત્રીજા ખાતા નહીં.
એ જો લઈને આયો, ઈના ઈના લઈને આયો ભયા, જગ્યા આયા કાર્યો કરી રહ્યો છે ને.
તું નહીં બોલાયા, તારા કોઈ લોકો નહીં બોલાયા, તું એ લોકો નહીં બોલાયા.
તારી લોકઈ કરું, તારી ઠાઠડી બોધા.
તું હેડ, તું હેડ, તું
અરે આયા એની બોટ, તારા બે આયા એની બોટ.
અરે મારા વાળા છે, તારા ત્રણ કપોડા સહીની બોલ.
મર્યાદા રહી જા, મર્યાદા રહી જા, નકર લેતી લેતી થાય હમણાં.
થોડા મર્યાદામાં રહો કાચી.
અરે હું મર્યાદા બોલા, તું તું ઝાલે વાયથી કપાતા
અલી મંગુડી બંધ થા.
મુર્ઝા ભયા, તું સાતા મંગોળી મંગોળી કરે
તો મારા
માપમાં બોલો, માપમાં.
છે.
મારા ભાઈના આવું કે મારા કાકાના
તે તારો કાકો હતો, શું કરો સાડિયો કૂટો એનો.
મારો કાકો મારો ભાઈ જેટલો હો.
તે મારા તારા કાકા રહેવું નહીં અને તું તારા કાકાનું ઘર મોડ જા ઓયથી.
હેડ બુન હોય નહીં રાખવી તને, હેડ
હે ભણા આપણે હેડજે
હેડ
મારે નહીં આપવું, મારે નહીં આપવું.
ના હેડ તું
તારા બે ભેગા રહે ને કે હું તો જઈને કુવામાં પડું.
ના, તારો હોય નહીં રહ્યો. તાર બાપુ તને કશું નહીં લઈ આલે. હેડ કે અમે બધું લઈ આલશું.
તને ખાવાય નહીં આલે, હેડ તું.
ના, મને નહીં લાવતા, મેં ભેગા રહો તો હું આટલો લાવ ના, હું જઈને કુવામાં પડું.
અરે વેવાઈ, તમે મોટા હો, સમાધાન ખરો કોક ઘર હતે વાહણે ખખડો.
પણ તારા કાકાને સમજાય તો
પણ
કાચી એવી મને ખબર હ.
બે એક જ જેવો અમાર તો.
બે એવા છે, હવે બે ને રોજ આવા ઝઘડા થાય તો પછી કરવાનું શું અમારે?
તમે તમે મોટા હો પણ વેવાઈ તમે સમજો, ઘર હતે વાહન ખખડો. તમે કોક મોટા તમે હો. એટલે હવે બે બે ખાટલા મેળો, કોક સમાધાન કરો.
લેડો સમાધાન કરીએ થોડું. હેડો.
કાકા કાકા વેવાઈ આયા.
આવો આવો,
બેહો
આવો આવો વેવાઈ આવો, બેહો વેવાઈ આવો, વેવાઈ આવો આવો.
આયા છે અમની બુનની લોકઈ આયા.
આયા તમારી લોકો એમ આયા અમે.
તમારી લોકો, તમારા ગુણની લોકો એમ.
હવે ના હોય તો આ બધું શાંત પાડો તમે.
શાંત કરી દો.
ના ભાઈઓ છો બધા, જો અમને બે ભાઈઓને બોલાવા સારું ના લાગે. અમાર મંગુ નો એવો કશે અને અમાર જમાઈ નો એવો હોય એવું ના હોય.
રોજ દાડો ઉઠીને ઝઘડા કરે સારું ના લાગે.
હા રાજી તમારી મહેમાન, પણ હવે કરો સમાધાન. તમે તમે મોટા હો અમારા કરતા.
હવે સમાધાન કરો, વાત સમાધાનની લાવો.
આ ગોળાનું પાણી ગોળામાં જ રાખો, ખોટું બહાર વ્યવહાર ના દો, સમજે?
હા,
અમે અમારી બુનને સમજાવીએ, અમાર મંગુને સમજાવીએ અમે.
અમે એમાં કાકા સમજાવી દઈશું, બરાબર?
તમે તમારા કાકાને સમજાવો.
હા, સમજાઈ દે મારા કાકાનો.
અમે અમારા કાકાને સમજાવી દઈએ.
હો, અમે સમજાવી દઈએ. અને બે મોણો અડી મારી ભેગા રહો.
હમ
આ તાજા તાઈફા રોજ રોજ ઝઘડા ના હારા લાગે. આ તમને તમ ખબર નહીં પડતી. અને આવા જુઓ, આવો ઝઘડો થયો તો અમે બે ભાઈઓ નહીં આવીએ. આ વારે ઘડી અમારે આવવું પડે ઘડી ઘડી.
અમે નોકરી પરથી ઘેર આયા હાલ બધું માનશો ખાધા પાધા વગર.
તારે આ રોજ રોજ અમારે છે કેટલેથી લોબુ થવું પડે છે.
સાચી હવે વેવાય, પણ હવે નહીં થાય ઝઘડા. અમે અમારા કાકાને સમજાવી દઈએ.
હમ
તો બે માણસ સુખ શાંતિ કોમ ધંધો કરો.
હળી મળી રે.
આટલી જમીન છે, ખેતર છે, બોર છે, તો કોમ ધંધો કરો થોડો.
તમારી બુનને તોય કમાવા જવાનું ખરું?
તમે તમારા ગુનો સમજાવો.
ના
હું પૂછું એટલો જવાબ આપો.
નહીં
ટાઈમે રોધીન તો આલગ ના આલે. આ છોકરો હવારોનો ભૂસ્યો હ,
હાલવું પણ
પોણી ને કીધું
ઘરમાં પીવાનું પોણી અને તમને પોણી આલ્યું? કોક કો કોક કો તમારા બુનને કોક કહેતા તો ના ચાલે.
અમે પાણી તો પાડ્યું તો નહીં.
આવું આખો દાડો તડકે કાળી મજૂરી કરીને આવું છું.
તો એ મારા કાકાને ટોલ પડી ગઈ.
તમે શાંતિ રાખો હડો, અમે સમજાવતા થઈએ છીએ.
શું શાંતિ રાખે યાર? શું શું? આ તો છોકરો હમું જોઉં છું.
ભોળા દાદા મમ્મી કે રોધે બધાનું.
જા તમે મમ્મી કે
ખાવ મમ્મી, આ બધાનું ખાવાનું વધી ગયું.
બેહો હોય, બેહો હોય, આવો તમે હોય, હોય બેહો.
હું બે યાર, હું બે હું બે.
હેડજે તું એ હેડજે.
ના ના બેહો તમે. હવે આ ઝઘડા બગડા ના કરતા અને શું શાંતિ, બસ
બોલો, બીજું શાંતિ હે?
બીજું શાંતિ હે?
શાંતિ શાંતિ.
કોઈ વાવેતર બાવેતર બરોબર?
વાવે તો એડા વાયા.
આઠમ નું કોઈ ચાલક નહીં ચાલતું?
અમાર તો ચાલે ના ચાલે એવું છે.
બરાબર. આમ પાછા પોલીસ પોલીસ ની હોર રાખજો ને, કમે જ નહીં આવીએ છોડાવા.
અમારે તો પોલીસ જ ઘરની હે ને.
ઓ તો તો તાર ચિંતા નહીં તમાર તો, મોજ કરો.
તો તો વેવાઈ અમારે આવવું પડશે રમવા તાન.
આવો આવો, કોક દાડો આવો રમીએ.
હેડો તાણ, એક દાડ ગોઠવીએ તાણ.
આવો.
આયા તો ખાઈ પીને જો, તમારા બુનને ઠપકો આપો કે સાસ વાળે સાસ વાળે બધું નકોમું પડે.
હા, એ તો ખાઈ જઈએ.
નેનો ઘરમાં છોકરો છે, પેલો નેનો તો જ્યો છે હજુ ઓગણવાડીમાં, એ તો હજુ આવ્યો નહીં.
હજુ આવ્યો નહીં તો.
તમારો લાડલો કાળિયો એ તો ઓગણવાડી મોકલ્યો હ.
હવે દેખાડો નહીં રહ્યો. તમે શાંતિથી રહો અને એ શાંતિથી રહો.
ઈયા માર તો મારી કોઈ દાડો માથાકૂટ હોય કો તમે તો શું કરીએ?
શું કરવાનું
આ કંટાળી એટલે શું કરીએ? આખો દાડો ટાઈમે ખા.
માટે જ કરીએ આપણે તો મજૂરી.
હમ મેહુલ કુમાર તમે આયા હો ભલે, મારા માથા ફેર અમારા ભત્રીજાને ભાઈ ચા પોણી નું મહેમાન માટે ચા પોણી નું કરો છો. હેડો
એ ભયા, એ હેડ, ખાવાનું થઈ ગયું, હેડો ખાવા, હેડો બધા.
ના ના, અમારે તો નહીં ખાવું, અમે તો હવે ઘેર જઈને ખાઈશું.
એ ના ના ભયા, હેડો હેડો હેડો, આવું ના કરો, હેડો બધા ખાવા હેડજો હેડજો
હેડ હેડ મેલ રેડ બુન બનાવી જોડે જઈએ આપણે.
હેડજે હેડજે, બતાવજે આ બધું કેસ.
સાહેબ એ આવો, સુખ શાંતિ બધા રહો, બે મોણા હળી મળીને.
તો શાંતિથી રહો.
જો મેહુલ કુમાર તમે આયા છો, તમારી વાતનો મેં માન રાખીએ.
લો. હા બોલો. હા
તમાર બુન ખાલી મને બે ટાઈમ રોધી ખવડાવતો હોય મારે ઘણું છે.
એ તો હવે રોધી ખવડાવશે.
આ મારો છોકરો મોટો કરે તોય તોય મજૂરી જવા નહીં. ઘરનો બોર છે, શેતી છે, ઘર ઘરનું છે. બોલો હવે તમે કોમ હું શું કરું?
વાંધો નહીં, હવે તેમાં ટેન્શન ના લો, અમે અમારા બુનને સમજાવી દીધું છે, એ હવે સુખ શાંતિ રહે છે.
સમજાઈ દીધી.
અને જો આવું લડવું હોય ને ઝઘડવું હોય તો અમાર બે ભાઈઓને હવે ફોન તારે કરવાનો નહીં, અને રીહણા મોડા તો ઈકણ આવવાનું નહીં, તો ટૂંપો ખાઈને મરી જવું તો હોય મરી જશે, ઈકણ ના આવતી.
નહીં કરું.
હવે ઓ અપડી લેજે પાછી, આટલી જમીન છે, બોર છે ઘરનું, ઘર છે ઘરનું, તો સુખ શાંતિ હળી મળીને રે. અને આ છોકરા હમો જો અને બે મોણો રોધી ખો અને જલસા કરો. અમારે હે ની વચ્ચે આવવાનું
હારું હેડ ભયા, હવે નહીં માથાકૂટ કરું હો, તું તું ગભરાય નહીં.
સારું થાય, સુખ શાંતિ રો, તમે ખાઈ
એ આવજો.
લેડો આપજો.
લ્યો, અમે હવે જઈએ, અમે હવે અમારે ઘેર કોમ છે હો, પછી
હા આવજો આવજો.
લે પોળા,
હવે ઓટો મારશી પછી.
એ
લે
લે પોળા રાખ,
લાલ્યા,
બુન, લે બુન, તું લે, સુખ શાંતિ રહેજો બુન.
લે પોળા તું રાખ.
હા ભાઈ, આવજો હો,
હા લે, હો
હા હા,
આવજો હો ભાઈ, આવજો.
આવજો આવજો, અને સુખ શાંતિ રહેજો હો,
એ આવજો.
લેડો મેલ.
અમે જઈએ.
કોઈ ચિંતા ના કરતા હોય તો અમે હવે સુખ શાંતિ રહીશું.
ભલે
એ હા, વાંધો નહીં.
આવજો.
આવજો ભણા, આવજો.
આજો.
જો કાળિયાન મમ્મી, તાર ભાઈ આયા તને સમજાઈને ગયા, હવે મોણ થઈ જજે બાપા અને ઘર જાલીને બે.
હું ઘર ચાલુ કે આખું ગોમ મને તો મંગુ ભાભી મંગુ ભાભી કરી મોઢું ઉપાય. આ તું જ ગયડા મને કાળિયન મમ્મી કે આ મને તો બહુ રેસ ચડે તારી ઉપર.
એ તો ગોડી, એ તો ગોડી હું તો લાડમાં કહું છું મંગુઈ.
આ ગયડા.